આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને કેમ ગુસ્સો આવ્યો તેની આજે વિગતવાર વાતચીત કરવામાં આવે. જો વિગતે વાતચીત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય એમના નર્મદા જિલ્લામાં આવેલા સાગબારામાં એક શિક્ષણ સંકુલનું ઉદ્ઘાટન હતું, જે પ્રસંગ પર તેમને બોલાવવામાં નહોતા આવ્યા, તેને લઈને તેઓ નારાજ હતા. તો આવો પહેલાં સાંભળીએ ચૈતર વસાવા આ અંગે શું કહેવા માગે છે.
એકલવ્ય રેસિડેન્શિયલી મોડેલ સ્કૂલ જ્યારે સાગબારામાં છેલ્લા 2013થી કાર્યરત હતી અને એનું બિલ્ડિંગ અને સંકુલ બાકી હતું, જે આજે આદિજાતિ વિકાસ વિભાગ, ભારત સરકાર અને ગુજરાત સરકારના સહયોગથી આજે તૈયાર થયું છે. ત્યારે એના લોકાર્પણમાં આદિજાતિ મંત્રી નરેશભાઈ પટેલજી, સાંસદ મનસુખભાઈ વસાવા અને તમામ પદાધિકારીઓ, કલેક્ટર અને પ્રાયોજનાની ઉપસ્થિતિમાં આજે લોકો છે. અને ધારાસભ્ય તરીકે જ્યારે પણ અમારી જરૂર હશે, નાની મોટી વાતો અમે જે પણ કંઈ હશે અમારી ગ્રાન્ટમાંથી સરકારશ્રીને ધ્યાન પર દોરી અને વહેલી તકે પૂર્ણ થાય એ બાબતે ચર્ચા થઈ છે. એક નાનું ડિસ્પ્યુટ અમારું એવું થયું કે ગુજરાત સરકારનો આ કાર્યક્રમ છે લોકાર્પણનો, મારા મત વિસ્તારમાં છે, હું અહીંયા જ છું, સાગબારા જ છું, છતાં આ કાર્યક્રમમાં જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા એક ફોન સુદ્ધા મને કરવામાં નથી આવ્યો કે મને આમંત્રણ પત્રિકા પણ આપવામાં નથી આવી. ત્યારે એક લોકોના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે મારા મત વિસ્તારમાં સરકારનો આટલો મોટો કાર્યક્રમ થતો હોય અને મારી અવગણના કરવામાં આવે, એ મારી અવગણના નથી, પણ એ મને જે લોકો નામ નથી, કાર્ડમાં મારું નામ નથી, એનાથી મને કંઈ ફેર નથી પડતો. અમે તો લોકોના મનમાં વસેલા છે, લોકોના દિલમાં વસેલા છે, અમને તકતી ભક્તિથી જરૂર નથી. પણ જે અમારા લોકો વચ્ચે અવગણના થાય અને અમારા લોકો અમને કહે કે સાહેબ અમારે ત્યાં કાર્યક્રમ છે, તમે આવજો, ત્યારે અમને અમારા સ્વાભિમાન પર અસર પડે છે.
તો આ હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, કે જેમણે એમ કીધું કે હું આ વિસ્તારનો ધારાસભ્ય છું, તેમ છતાં બી મને બોલાવવામાં નહોતો આવ્યો, મારા પ્રત્યે રાગદ્વેષ રાખવામાં આવે છે. જો આગામી દિવસોમાં પ્રોટોકોલ અનુસાર જો મને બોલાવવામાં નહીં આવે તો અમે એનું સરકાર પાસેથી ખુલાસો માગીશું. જો તમને અમારી આ ચેનલ ગમતી હોય તો તમે એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જો તમે અમારા અહેવાલને ફેસબુક પર જોઈ રહ્યા છો તો તમે અમારા ફેસબુક પેજને લાઇક કરો, ઇન્સ્ટાગ્રામ પર જોયો તો તમારા ઇન્સ્ટાગ્રામના પેજને અમારા ફોલો કરો.